Snow Music Studio.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. Hindustan Ki Awaz News આપ સૌનું સ્વાગત છે. વાત કરીએ તો આજે મોટેરા ખાતે એક શુભ પ્રસંગ છે અને શુભ પ્રસંગ એવો કે ફાયર સેફ્ટી ડેના નિમિત્તે આજે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે પૂરી ટીમ છે, ડૉક્ટરોની ટીમ, જે બહુ સારું દેશનું ભવિષ્ય ઘડી શકે. કેમ કે તમને કહી દઈએ કે બ્લડ એક આવી વસ્તુ છે જે કોઈ મશીનમાં નથી બનતી, પણ આવા આવા સમજદાર ભાઈઓ જે એમનું આયોજન કરતા હોય તો એમને બિરદાવવા જેવું બહુ મોટું અનોખું કાર્ય કરે. તો આપણી સાથે સીધા સીધા અત્યારે લાઈવ જોડાઈ ગયા છે અને આપણી સાથે વાતચીત કરવા માટે છે. સર, પહેલું તો આયોજન કર્યું કેવી રીતનું અને શું આયોજનમાં આજે રાખ્યું છે, શું કહેશો?
આજે બ્લડ ડોનેશનનો અમે લોકોએ કાર્યક્રમ રાખ્યો છે. આખા પબ્લિક મીડિયા જે પણ અમે લોકો ફાયરની રીતે જાહેરાત કરેલી છે, એનું પ્રમાણે આયોજન સેટ કરેલું છે. એની વધારે એની દરેક જણને જાગૃતિ આવે સમાજમાં, દરેક જણ અહીંયા આવો કાર્ય કરે, એના વિચારો બધા અનુસરીને લોકો અહીંયા બ્લડ આપવા આવે એના માટેનું આયોજન કરવામાં આવ્યું.
વાત કરીએ તો આજે આયોજન કરવામાં બહુ સરસ પ્રસંગ છે અને ફાયર સેફ્ટી ડે છે, તો આજે કેટલા લોકોને અપીલ કરવામાં આવી છે અને અત્યાર સુધી કેટલા લોકો બ્લડ
અને ઓલરેડી અત્યારે રેડિયો મિર્ચીમાં છે, માય એફએમમાં છે, ન્યૂઝપેપરમાં દરેક જગ્યાએ એડ આપવામાં આવેલી છે અને દરેક જણ આવી રહ્યા છે ડોનેશન કરવા માટે અને સારું એવું હેલ્પ કરી રહ્યા છે દરેક જણ.
કેટલી અત્યારે બોટલ, કેટલી બોટલ થઈ?
અત્યારે દસ બોટલ થઈ ગઈ છે અમારે ઓલરેડી અને ઈચ્છા છે આપણે ઓછામાં ઓછી પચાસ જેવી ટાર્ગેટ થાય અને ડોનેશન કરે એવી આપણી ઈચ્છા છે.
શું આયોજન પહેલી વાર કર્યું છે? પહેલું
આ ફર્સ્ટ ટાઈમ કર્યું છે.
શું હવે આજના યુવાનોને શું કહેવા માંગશો બ્લડ ડોનેશન વિશે?
આજના યુવાનોને કહેવા માંગીએ છીએ આપણે કે ડોનેટ કરવું બહુ સારું છે અને અત્યારે આપણે જરૂર છે. આપણે ન્યૂઝપેપરમાં પણ જોઈએ છે, દરેક જગ્યાએ એડ આપવામાં આવે છે કે અત્યારે ગરમીની સિઝનમાં ડોનેટની બહુ અછત પડે છે. એટલે અમે આજે ફોર્ટીન એપ્રિલ છે, ફાયર ડે તરીકે અમે સેલિબ્રેશન કરીએ છીએ. ફાયર ડેનો મતલબ શું છે કે આજના દિવસમાં એકસો પંચોતેર ફાયર બ્રિગેડ જવાનો બોમ્બેની અંદર મરી ગયા હતા, એટલે અમે એનું વિશે સેલિબ્રેશન કરી રહ્યા છીએ આજે ડોનેટ કેમ્પ કરીને, કે આપણે જ્યારે જરૂર પડે લોકોને તો લોકો ડોનેટ કરે.
શું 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 કહેશો આપ શરીરે પોતે પણ બ્લડ ડોનેટ કર્યું છે?
આ પોતે પણ મેં બ્લડ ડોનેટ કરેલું છે અને હું યુવાનોને કહીશ કે દરેક જણને જેટલો સપોર્ટ થાય એ લોકોએ ડોનેટ કરવું જોઈએ. મારા ફેમિલીએ દરેક જણને ડોનેટ કરેલું છે એના માટે
ડોનેશનમાંથી અહીં આટલા તમારા વિસ્તારના લોકો છે પણ ક્યાં એમાં પૂરા અમદાવાદમાં ક્યાં
અમે એડ પણ આપી છે, my FM, radio મિર્ચીમાં પણ એડ આપેલી છે અને લોકો ધીમે ધીમે આવે છે.
શું એવા લોકોને, આજના યુવાનોને શું કહેવા માંગશો?
દરેક જણે આવો કાર્યક્રમ કરવો જોઈએ અને બ્લડ આપવું જોઈએ. બ્લડ આપવાથી શરીરમાં કંઈ ખરાબી નથી થતી, એના કારણે બહુ સારી રીતના તમે એક્ટિવેટ રહે છે. વર્ષથી બે વર્ષની અંદર એક વખત બધાએ બ્લડ આપવું જ જોઈએ. એ આયોજનથી અમે આજે પાંચસોથી સાતસો જણોને અપીલ કરી છે અહીંયા કે બ્લડ આપવા માટે આવે. એવી રીતના જેમ પ્રમાણે વાત કરી, પેપરમાં એડ આપી છે, એફએમમાં એડ આપેલી છે, એ સિવાય અમે લોકોએ વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક પર બધે જ એડવર્ટાઇઝ કરેલી છે, જેના કારણે અમારા મિત્ર વર્ગને, સમાજમાં દરેક જણને ખ્યાલ આવે, એડ્રેસ આપ્યું છે, જેના કારણે અહીંયા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને દરેક જણે આવો કાર્યક્રમ એમના ગ્રુપમાં કરવો જોઈએ.
શું એ લોકો જે આજે બ્લડ આપી જશે એમને તમારા થકી પાછું બ્લડ ક્યારેક જરૂર પડે તો કેવી રીતનું અવેલેબલ કરાવી શકશો?
અમે એના માટે એ લોકોના નામ, એડ્રેસ, ફોન નંબર, એમનું અમારું કાર્ડ પણ એમનું કાર્ડ પણ બનાવી આપીએ છીએ, જેના કારણે આપણને કોઈ જગ્યાએ ગમે ત્યારે જરૂર પડે તો આપણે એ લોકોને બોલાવી પણ શકીએ અને એ લોકોને આપણે આયોજન જે જે જગ્યાએ કરીએ એ જગ્યાએ મેસેજ પણ આપી શકીએ.
કાર્ડ ફરજમાં એ લોકો કાર્ડ પણ આપે છે એમને.
આ કાર્યક્રમ કેટલા કેટલા વાગે ચાલવાનો છે?
અત્યારે બપોરના બે વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે.
અંદાજે કેટલી બોટલો થશે?
અંદાજિત ચાલીસથી પચાસ બોટલનો અમારી ગણતરી છે કે એટલા તો મિનિમમ આવે છે. એમ લોકો બને કે આટલા લોકોને અપીલ કરી છે, એટલીસ્ટ એટલા તો આવવા જ જોઈએ.
પચાસ બોટલની ધારણા રાખો છો.
બસ ધન્યવાદ.
તમે જોઈ એમને એમને વાત કરી કે કંધાથી કંધો મિલાન જે એમને જે જે આખું ગ્રુપ જે કાર્ય કરી રહ્યું છે એ બહુ મોટું કાર્ય છે અનુરૂપ, અને એમને કીધું કે ચાલીસથી પચાસ બોટલ બે વાગ્યા સુધીમાં ધારણા મુજબ થઈ શકશે. આપણી સાથે ફરી વરિષ્ઠ ભાઈ જોડાઈ રહ્યા છે, જે પોતે અત્યારે સિંગિંગ પણ કરતા હતા અને સારું એવું લોકોને અપીલ પણ કરતા હતા કે અહીંયા આવો, નાસ્તો ચા નાસ્તો કરીને બ્લડ ડોનેટ કરો, જેથી કરીને કોઈનું જીવન જોખમમાં હોય તો આપણે બચાવી શકીએ. એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે. શું સર, શું નામ, શું કહેશો, તમારું શું નામ?
સમીર સમીર ગયા.
સમીરભાઈ.
ગયા.
સમીરભાઈ, બ્લડ ડોનેશન રાખ્યું છે, કેટલો મોટો આનંદનો કાર્ય છે?
સાહેબ, આ આનંદ નહીં, મહા આનંદનો વિષય છે. એનું કારણ એ કે તમે કોઈને કદાચ પૈસા આપી શકો કે ના આપી શકો, પણ આ એક વસ્તુ એવી છે કે તમે કોકને જિંદગી આપો છો, અને આ વસ્તુ જિંદગી આપવા માટે તમારે કંઈ જ વધારે કરવાની જરૂર નથી. એક માત્ર પંદર મિનિટ ફાળવવાની છે, અને કદાચ કદાચ કોક મોતના મુખમાં જતું હોય ને એ પાછું આવી શકે છે. એટલે આ આનંદનો નહીં, પર્વનો નહીં, મહાપર્વનો વિષય છે આજે.
એમને કીધું ચાલીસથી ચાલીસથી પેંતાલીસ બોટલ અનુમાન કીધું છે બે વાગ્યા સુધીમાં. કેટલી તમારા અંદાજે કેટલી આવી શકશે?
સાહેબ, હું માનું છું કે વધારે થવું જોઈએ, કારણ કે જે રીતે દિવસ છે, જે રીતે લોકોમાં ઉત્સાહ છે, તો મારી તો એવી ધારણા છે કે વધારે જ થશે, કારણ કે બધા ઉત્સાહ બતાવી રહ્યા છે, ઘણો ઉત્સાહ બતાવી રહ્યા છે.
આજના બ્લડ ડોનેશન વિશે આજના યુવાનોને શું કહેશો?
સાહેબ, તમે ઘણા જગ્યાએ મેં જોયું છે કે લોકો કારણ વગરનું ખોટા કરીને વેસ્ટ કરતા હોય પોતાનું બ્લડ ઝઘડામાં કે કોઈનામાં. સાહેબ, તમે ક્યારેક કોકને જિંદગી આપી જુઓ તો તમને ખબર પડશે કે વસ્તુની મજા કેટલી છે. કોઈના છીનવવા કરતા ને કોઈને આપવાની મજા સૌથી વધારે હોય છે આ દુનિયામાં. બ્લડ આપવાથી તમે એવું કાર્ય કરો છો કે જે ભગવાન જ કરે છે, એ પછીનું નેક્સ્ટ કાર્ય તમે કરો છો, કોઈને જિંદગી આપીને, કોઈની જિંદગી બચાવીને.
એટલે બ્લડ આપવું જ જોઈએ, સમયાંતરે આપવું જોઈએ અને લોકોને પ્રેરણા પણ આપવી જોઈએ.
તો જેમ તમે સાંભળ્યું આખા ગ્રુપની વાતો, જેમને કીધું કે બ્લડ એક અમૂલ્ય અનમોલ વસ્તુ રતન છે, જેથી કરીને દરેક યુવાનને પોતાની જાતે બ્લડ ડોનેટ કરવું જોઈએ, જેથી કરીને કોઈનું જીવન જોખમમાં હોય તો પણ બચાવી શકાય. સંજયભાઈ કીધું એમ કે બ્લડ એક અમૂલ્ય ચીજ છે અને તમારે દરેકને કરવું જોઈએ. અને એક એમને એક મોટી વિશેષ વાત કીધી કે કોકના ઝઘડો કરવા કરતાં શાંતિપૂર્વક એક આવો પ્રસંગ ચાલતો હોય ત્યાં એ પ્રસંગમાં ભાગ લઈને બ્લડ ડોનેશન કરીએ એ બહુ મોટી વસ્તુ. આપણી સાથે જે બ્લડ ડોનેટ કરીને આવ્યા છે એમની સાથે વાતચીત કરાવડાવીશું તમને. જે ભાઈ અત્યારે અત્યારે જસ્ટ બ્લડ ડોનેશન કરીને આવ્યા છે, શું કહેશ, બ્લડ ડોનેટ કર્યું છે કે આ પહેલું છે કે તમારું કેટલી વાર તમે બ્લડ ડોનેશન કરી ચૂક્યા છો?
મારું ફર્સ્ટ ટાઈમ.
કેવું લાગે છે ફર્સ્ટ ટાઈમ બ્લડ ડોનેશન કરીને આવ્યા છે?
સ્ટાર્ટિંગમાં ગભરામણ થઈ ગઈ.
પછી ઓકે છે, કઈ પ્રોબ્લેમ નથી થતો?
ના, કોઈ પ્રોબ્લેમ.
શું તમારા જેવા આવનાર યુવાનોને શું કહેશો?
બ્લડ ડોનેટ કરવું જોઈએ, શક્ય હોય એટલું કરવું જોઈએ.
શું નામ પરિચય બતાવીએ, તમારું નામ ને પરિચય, ક્યાં રહેવાનું?
શું? પૂર્વિશ શાહ, સાબરમતી, રામનગર, હીરાબેન સોસાયટી.
તો આ હતા જેમને બ્લડ ડોનેશન કરીને અત્યારે જ મારી સાથે આવ્યા છે અને એમને વાત કરી કે બ્લડ ડોનેટ પોતે પણ કર્યું છે અને જેને પણ લાગે એને કરવું જ જોઈએ, કેમ કે બ્લડ એક અમૂલ્ય રતન છે, જેથી કરીને કોઈ મશીનમાં, તમને વારંવાર કહું છું કે કોઈ કોઈ મશીનમાં નથી બનતું, જેથી કરીને મનુષ્યના સ્નાયુઓ બને છે, જેથી કરીને કોકને કોકનું જીવન બચાવી શકાય. સારી સંસ્થાઓ એવું કાર્ય કરતી હોય તો અચૂક માણસને HinduStan Ki Awaz News તરફથી બી હું પણ તમને અપીલ કરું છું કે આવું કાર્ય અગર કોઈ સંસ્થા દ્વારા કરવામાં આવતું હોય તો દરેક નાગરિકજનોને યા દેશજનને ભાગ લેવો જોઈએ અને મોટે મોટું બ્લડ ડોનેટ ને એ કોકને ક્યારેક કામ લાગે એવું કાર્ય કરવું જોઈએ. કેમેરા પર્સન ધર્મેશ સાથે પારસ રાઠોડ, હિન્દુસ્તાન કી ન્યૂઝ, અમદાવાદ.
Snow Music Studio.